Hello dear friends, topic સુવાહકોનું સ્થિત વિદ્યુતશાસ્ત્રની આપણે શરૂઆત કરીશું કે જેમાં આપણને જુદા જુદા છ ટોપિકનો સમન્વય મળે છે મિત્રો. તો ઇન્ટ્રોડક્શનમાં થોડીક નાનકડી એવી ચર્ચા લેશું, પછી આપણે થિયરી સ્ટાર્ટ કરી દઈશું. ઇન્ટ્રોડક્શનમાં માત્ર એટલું જ કે ધાત્વિક સુવાહકોની જો ચર્ચા કરવામાં આવે, ધાતુ પદાર્થો, તો મુખ્યત્વે વિદ્યુત ભારવાહક એમાં ઇલેક્ટ્રોન્સ હોય છે. જ્યારે આ ઇલેક્ટ્રોન્સ તેમના, એટલે કે ધાતુમાં આ બહારના ઇલેક્ટ્રોન્સ તેમના પિતૃ પરમાણુથી છૂટા પડી જાય, પિતૃ પરમાણુ એટલે કે જે બંધ છે એ બંધમાંથી છૂટા પડી જાય તો તે ગતિ કરવા માટે મુક્ત હોય છે. અને આગળના પાઠમાં ભણશું કે આવા ઇલેક્ટ્રોન્સ જ વિદ્યુત પ્રવાહની રચના કરતા હોય છે, ખરું? તો ચલો, વધુ સમય આપ્યા બાદ આપણે હવે ટોપિકની શરૂઆત કરીએ. ટોપિકનું નામ છે સુવાહકોનું સ્થિત વિદ્યુતશાસ્ત્ર. એનો પ્રથમ ટોપિક છે સુવાહકની અંદરના ભાગમાં સ્થિત વિદ્યુત ક્ષેત્ર શૂન્ય હોય છે. મિત્રો, આ વસ્તુ આપણે ચેપ્ટર 1માં પણ સાબિત કરી ચૂક્યા છીએ. ચેપ્ટર 1માં આપણે ગોસનો નિયમ લીધો હતો, બરોબર છે? ચલો ચેક કરીએ શું કે છે કે સ્થાયી સ્થિતિમાં જ્યારે સુવાહકના અંદરના ભાગમાં કે સપાટી ઉપર, ચલો અંદરનો ભાગ હોય કે સપાટીની વાત હોય, તો કોઈ આઈ એટલે કે વિદ્યુત પ્રવાહ ન હોય તો અંદરના ભાગમાં ઈ ઝીરો છે. એટલે કે સપાટી પર કોઈ વિદ્યુત પ્રવાહ નથી તો શું કહી શકાય કે વિદ્યુત ક્ષેત્ર અંદરના ભાગમાં ઝીરો છે. જ્યારે બાહ્ય વિદ્યુત ક્ષેત્ર આપવામાં આવે, એટલે કે પદાર્થ પર, સુવાહક પર બહારથી જો વિદ્યુત ક્ષેત્રનો મારો કરવામાં આવે ત્યારે ઇલેક્ટ્રોન જેવા કણો બળ અનુભવે છે. બળ અનુભવે એટલે કે એ ગુરુત્વાકર્ષણ બળની વાત નથી કરતા, બરોબર છે? અહીંયા બળ આવશે, વિદ્યુત બળ અનુભવે છે અને ઘસડાય છે. ઘસડાય છે એટલે કેવું કે માનો કે ઇલેક્ટ્રોન્સ છે તો એ બેટરીના ધન ધ્રુવ તરફ, એટલે કે વિદ્યુત ક્ષેત્રનો જે ધન ભાગ છે એના જેવું થશે, બરોબર? એની તરફ આકર્ષાવાનું શરૂઆત કરે છે. માટે સ્થાયી સ્થિતિમાં મુક્ત ઇલેક્ટ્રોન સુવાહકમાં એવી રીતે વિતરિત થાય છે કે જેથી સુવાહકના અંદર બધે જ શું મળે છે? ઈ ઝીરો મળે છે. અહીંયા જે કન્સેપ્ટ આપ્યો છે, સુવાહકના અંદરના ભાગમાં સ્થિત વિદ્યુત ક્ષેત્ર શૂન્ય હોય છે, અને જે રજૂઆત કરી છે એના કરતાં પણ સારી રજૂઆત મિત્રો તમને જોવા મળશે. એ છે ગાઉસના નિયમ પરથી આ વસ્તુ પ્રોપરલી આપણને ભણી ચૂક્યા છે ચેપ્ટર 1માં. ચલો, વધુ સમય નથી આપવાનો આ થિયરીને. થિયરીમાં બીજું ટાઇટલ છે તે વિદ્યુત ભારિત સુવાહકની સપાટી પર સ્થિત વિદ્યુત ક્ષેત્ર સપાટીને દરેક બિંદુએ કેવું હોય છે? લંબ હોય છે. હવે આ વસ્તુ પણ આપણે ગોસના નિયમ કે એના લગતા નિયમોમાં સ્ટડી કરી ચૂક્યા છીએ, લાઈક this કે ભાઈ જે આ સપાટી છે, મારા હાથની જે સપાટી છે, સપાટીને હંમેશા વિદ્યુત ક્ષેત્ર જે તે બિંદુએ કેવું હશે ભાઈ? લંબ હશે. જાણે કે પૃથ્વીની સપાટી ઉપરથી રોકેટનું કેમ લોન્ચિંગ કરવામાં આવે સેટેલાઇટ્સનું, લાઈક this, બરોબર છે? ચલો આપણે આનાથી ઉલટું વિચારીએ. સપાટીને લંબ હોવાને બદલે ધારો કે સપાટીની જ દિશામાં છે. આ કઈ દિશા થાય મિત્રો, જાણો છો? સ્પર્શકની દિશામાં.
કે ઉલટું વિચાર કરીએ, જો ઈ સપાટીને લંબ ન હોય, સપાટીને લંબ ન હોય તો કંઈક અશૂન્ય ઘટક સપાટીને સમાંતર હોત અને આ સંજોગોમાં સપાટી પરનો કુલ મુક્ત વિદ્યુત ભારો, સપાટી પરના કુલ મુક્ત વિદ્યુત ભારો બળ અનુભવતા હોત. એ તમને હમણાં હું સમજાવું છું કેવી રીતના. અને શું કરવા લાગત? ગતિ કરવા લાગત. લાઈક this, આ મારો હાથ છે, સપાટીને લંબ રૂપે વિદ્યુત ક્ષેત્ર ન હોય, ધારો કે ઉલટું વિચારો, સપાટીને સમાંતર વિદ્યુત ક્ષેત્ર છે, તો હવે શું થશે ખબર છે? વિદ્યુત ક્ષેત્ર માનો કે આ જે પોઈન્ટર છે, બરોબર, એની દિશામાં વિદ્યુત ક્ષેત્ર હશે તો સપાટી પર જે ઇલેક્ટ્રોન્સ કે પ્રોટોન્સ જે હશે, બરોબર, એમાંથી ઇલેક્ટ્રોન્સને એક પ્રકારનું બળ લાગશે તો ઇલેક્ટ્રોન્સ બાહ્ય વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં ગતિ કરવા લાગશે. તમને અહીંયા આકૃતિમાં ફરીથી સમજાવું છું કે લંબ ઘટક હોવાને બદલે ધારો કે સમાંતર ઘટક છે, તો અહીંયા ઇલેક્ટ્રોન્સ હશે ને, ઇલેક્ટ્રોન્સ માટે ઈ માઇનસ યુઝ કરું તો વિદ્યુત ક્ષેત્ર જ્યાંથી નીકળવું હોય ધન ધ્રુવ હોય અને જ્યાંથી દાખલ થતું બહાર તરફ હોય, તીર હોય, જ્યાં જમા થતું હોય એ ઋણ વિદ્યુત ભારમાં અંત પામે છે. સો સિમ્પલ લોજિક છે. તો વિદ્યુત ક્ષેત્રની દિશા પરથી જો આપણે કેવું હોય તો કહી શકાય કે ઇલેક્ટ્રોન ઋણ કે ધન કેની પર આકર્ષાશે? ધન છેડા તરફ આકર્ષાશે, એટલે કે ઇલેક્ટ્રોન પર બળ લાગવા લાગે, બળ લાગે એટલે પદાર્થ શું કરવા લાગે? ગતિ કરવા લાગે. આથી સ્થાયી સ્થિતિમાં, ચલો આપણે અગાઉથી જ કીધું છે કે આપણે જે શાસ્ત્ર ભણીએ છીએ મિત્રો, ચેપ્ટર 1 અને ચેપ્ટર 2 એ સ્ટેટિક ઇલેક્ટ્રોસિટીના છે. ઇન the sense આપણે જે સ્થિતિ લઈએ છીએ કેવી સ્થિતિ છે મિત્રો? સ્થાયી સ્થિતિમાં ઈનો કોઈ સ્પર્શીય ઘટક ન હોવો જોઈએ. શું કામ ન હોવો જોઈએ? જો સ્પર્શીય ઘટક હશે, બરોબર, સમાંતર ઘટક હશે તો ઇલેક્ટ્રોન પ્રોટોન ગતિ કરવા લાગે અને જો મિત્રો ગતિ કરવા લાગે ને તો આપણને મળે વિદ્યુત પ્રવાહ આઈ બરાબર ક્યુ બાય ટી પરથી, જે આપણે ઓલરેડી સ્ટડી કરશું ચેપ્ટર નંબર 3નો બેઝિક કન્સેપ્ટ છે, ખરું? માટે ઈ હંમેશા સપાટીને કેવું હોવું જોઈએ? લંબ હોવું જોઈએ, સમાંતર લાગુ પડતું નથી. ચલો ત્યાર પછી મુદ્દા નંબર 3. જો મુદ્દા નંબર 3ની વાત કરીએ તો એમાં એવી ચર્ચા છે કે સ્થાયી સ્થિતિમાં, સ્થાયી સ્થિતિ ઇન the sense કે એની પર કોઈ બળ લાગતું નથી, બળ મીન્સ એફ બરાબર કેટલું હોવું જોઈએ? 0. સ્થાયી સ્થિતિમાં સુવાહકના અંદરના ભાગમાં વધારાનો વિદ્યુત ભાર હોઈ શકે નહીં. ફરીથી, સ્થાયી સ્થિતિમાં સુવાહકના અંદરના ભાગમાં વધારાનો વિદ્યુત ભાર હોતો નથી, એ બધો જ વિદ્યુત ભાર દોડીને ક્યાં જમા થવા લાગે છે? પદાર્થની બાહ્ય સપાટી ઉપર. આ પણ ચેપ્ટર 1માં ગાઉસના નિયમમાં સ્ટડી કરી ચૂક્યા છીએ. કોઈ તટસ્થ સુવાહકના દરેક નાના સપાટી કે ખંડ કે નાના કદ ખંડમાં સમાન જથ્થાના ધન કે ઋણ વિદ્યુત ભારો હોય છે.
ચલો ફરીથી, કોઈ તટસ્થ સુવાહક, તટસ્થ એનો મતલબ શું? કે એની ઉપર જેટલો ધન વિદ્યુત ભાર હોવો જોઈએ એટલો જ શું હોવો જોઈએ? ઋણ. માનો કે 50 પ્રોટોન છે તો પ્લસ થશે, તો સામે 50 ઇલેક્ટ્રોન હોવા જોઈએ. હવે તમે મિત્રો આનો બેનો જો સરવાળો લઈએ, બેઝિક સરવાળો, તો જવાબ શું આવે? ઝીરો. આવા પદાર્થને કેવો પદાર્થ કહેવાય? તટસ્થ પદાર્થ. જો કોઈ તટસ્થ સુવાહકના દરેક નાના સપાટી ખંડ કે કદખંડમાં સમાન જથ્થાના ધન કે ઋણ વિદ્યુત ભારો હોય છે. હવે ગોસના નિયમ પરથી આ બાબત શું થાય છે મિત્રો? ફલિત થાય છે, મીન્સ સાબિત થાય છે કે કદખંડ વી અને જો બંધ સપાટી એસ લઈએ, કદખંડ વીમાં કોઈ પણ બંધ સપાટી એસ લઉં તો એ બંધ સપાટીની અંદર વિદ્યુત ક્ષેત્ર ઝીરો, ફ્લક્સ ફાઈ ઝીરો, તો વિદ્યુત ભાર ક્યુ પણ શું મળશે? ઝીરો મળશે. આ તમને ગોસનો નિયમ જો ખબર હોય તો આપણે કામ આગળ સમજાવી શકીએ. મિત્રો, ગોસનો નિયમ તમે જાણો છો. ગોસના નિયમમાં આવી વસ્તુ આપણે મેળવી ચૂક્યા છીએ. ફ્લક્સ ફાઈ બરાબર close integration E dot d A અથવા ds is given by sigma Q by epsilon zero. જો વિદ્યુત ભાર એક જ હોય તો અહીંયા હું લખી શકું ક્યુ બાય એપ્સિલોન ઝીરો. પરંતુ મિત્રો, હવે તમે જોઈ શકો છો વિદ્યુત ક્ષેત્ર પદાર્થની અંદર તો શું છે? ઝીરો છે. હવે તમે એપ્સિલોન ઝીરોનો ગુણાકાર કરો ઝીરો સાથે તો ક્યુ પણ શું મળશે મિત્રો? ઝીરો મળશે. આ રહી એની સાબિતી. પણ કોની મદદથી મેં સાબિત કર્યું છે? ગોસના નિયમ પરથી, જે શું કહેવા માગે છે? પદાર્થની અંદર કોઈ વિદ્યુત ભાર પોસિબલ નથી. ચલો હવે મુદ્દા નંબર 4ની ચર્ચા કરીએ. સુવાહકના સમગ્ર કદમાં સ્થિત વિદ્યુત સ્થિતિમાન અચળ હોય છે. ચલો, સમગ્ર કદમાં સ્થિત વિદ્યુત સ્થિતિમાન અચળ હોય છે, એનો મતલબ વી બરાબર શું થવું જોઈએ? અચળ. અને અંદરના ભાગમાં તેનું મૂલ્ય સપાટી પરના મૂલ્ય જેટલું જ હોય છે. આ બાબત હું આ જે કન્સેપ્ટ છે એની ઉપરથી નહીં, પહેલાં હું બીજો એક કન્સેપ્ટ લઉં. આ ધારો કે કોઈ પણ એક વર્તુળ કે કોઈ પણ એક ગોળો છે. હવે ગોળા ઉપર એક બાજુ પ્લસ છેડો આપ્યો અને બીજી બાજુ માઇનસ છેડો આપ્યો. એનો મતલબ હવે આની ઉપર વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આવ્યો. તો તમે ક્યારેય જોયું છે કે સપાટીને હું અડીશ ને તો મને શોક લાગશે? જે આપણને ઝટકા લાગે છે ને વિદ્યુતના શોક, સપાટી ઉપર શોક લાગે છે. એનો મતલબ શું? સપાટીની અંદર ક્યાંય અડીએ, સપાટીની અંદર જો અડીએ તો શું શોર્ટ નહીં લાગે? નહીં લાગશે જ ભાઈ. તો શું કહેવા માગે છે કે ભાઈ અંદર ક્યુ ઝીરો હોય, પદાર્થની અંદર કુલ ક્યુ, અંદર વિદ્યુત ક્ષેત્ર ઝીરો હોય, પણ અંદર શોર્ટ તો લાગશે જ ને, અંદર વોલ્ટેજ તો હશે કે નહીં? તો કે જવાબ આવે હા, વી પણ હોય અને બીજું શું હોય? આઈ પણ હોય, એટલે કે એની કિંમત તો ઝીરો નથી થવાની. સુવાહકના સમગ્ર કદમાં સ્થિત વિદ્યુત સ્થિતિમાન કેવું હોય છે? અચળ હોય છે અને અંદરના ભાગમાં તેનું મૂલ્ય સપાટી પરના મૂલ્ય જેટલું જ હોય છે. ચલો, આ બાબત સાબિત કરીએ કાર્ય પરથી. કાર્ય બરાબર મિત્રો સૂત્ર છે બળ ગુણ્યા સ્થાનાંતર. આપણી પાસે બળનું સૂત્ર છે એફ બરાબર ક્યુ ઈ. સ્થાનાંતર માટે કોઈ પણ ડી લઈ લઉં છું. કાર્ય ડબલ્યુ બરાબર ક્યુ વી. જાણો છો સૂત્ર? ડબલ્યુ બરાબર ક્યુ વી પરથી આ સૂત્ર લીધું છે, Q into delta V. Delta V એટલે શું થાય? વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. ઓકે, ચલો, બે બાજુથી ક્યુ ક્યુ કેન્સલ, શું વધ્યું? ડેલ્ટા વી બરાબર E into distance D. Okay, જો પદાર્થની સપાટીની અંદરની વાત કરીએ મિત્રો, બરાબર છે, તો અંદર વિદ્યુત ક્ષેત્ર કેટલું થઈ ગયું? ઝીરો. ઈ બરાબર ઝીરો. તો ઝીરો ગુણ્યા ડી એટલે ઝીરો એવું. ડેલ્ટા વી ઝીરો છે, એનો મતલબ ડેલ્ટા એટલે તફાવત ઝીરો. મિત્રો, ડેલ્ટા એટલે તફાવત. તફાવત ઝીરો ક્યારે થાય ખબર છે? કોઈ પણ રાશિ કેવી હોવી જોઈએ? અચળ થઈ ગઈ. આ વસ્તુની સાબિતી થઈ. આ વસ્તુ સમજવા માટે તમે કન્સેપ્ટ જે છે એ આવી રીતના લઈ શકો છો કે મોટું લોખંડ હોય, એમાં લોખંડની સપાટી પર પણ શોર્ટ લાગશે અને જો સપાટી ખોલવામાં આવે, ધારો કે ગોળ પદાર્થ છે એને ફ્લેટ કરવામાં આવે, તો જે ભાગ સપાટીની અંદરનો હતો ત્યાં પણ આપણને વીજ શોક લાગશે જ. ચલો, આ કેટલા મુદ્દા થયા? ચાર મુદ્દા થયા. ત્યાર પછી મુદ્દા નંબર 5ની ચર્ચા કરીએ. મુદ્દા નંબર 5 ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ મુદ્દો છે. મુદ્દા નંબર 5માં એવી વાત કરી છે ભાઈ કે વિદ્યુત ભારિત સુવાહકની સપાટી પર વિદ્યુત ક્ષેત્ર. વિદ્યુત ભારિત સુવાહકની સપાટી પર વિદ્યુત ક્ષેત્ર. ચલો, આ વિદ્યુત ક્ષેત્ર સમજવા માટે કોઈ પણ એક સુવાહકનો નાનકડો ખંડ ધ્યાનમાં લો. અહીંયા લખી દો સુવાહક ખંડ. હવે એમાં એક પિલ બોક્સ લીધું છે. પિલ બોક્સ એટલે શું થાય? નાનો નળાકાર. અહીંયા લખી દઉં છું pill box. What is this pill box? તો કે થાય ભાઈ નાનો નળાકાર. વચ્ચે અંદર જો નાનો નળાકાર બતાવે છે, પણ કેવી રીતના ખબર છે કે આ નળાકાર અડધો સપાટીની ઉપર છે અને અડધો સપાટીની અંદર છે, ખૂતાડેલો જમીનમાં, બરોબર છે. જો આ માર્કર પેન છે, નળાકાર છે, ધારો કે અડધો માર્કર પેન મેં અંદર દાટી દીધી છે, તમને અડધી જ દેખાશે. આવી રીતના આ કુલ નળાકારમાંથી અડધો નળાકાર સપાટીમાંથી બહાર આવે છે અને અડધો નળાકાર સપાટીની અંદર જ છે. ચાલો, આમાં વિદ્યુત ક્ષેત્ર સપાટીનું હોય તો હંમેશા સપાટીને લંબ અને સપાટીમાંથી બહાર આવતું હશે. આ સપાટીનું ડેલ્ટા એસ, મિત્રો, ડેલ્ટા એસ એટલે શું થાય? સૂક્ષ્મ ક્ષેત્રફળ ખંડ. ડેલ્ટા એસ તમે જો ભૂલી ગયા તો લખી દઉં છું ક્ષેત્રફળ ખંડ. ક્ષેત્રફળ ખંડની દિશા પણ ક્યાં હોય? સપાટીને લંબ અને સપાટીમાંથી બહાર આવતું હોય. ચાલો, ફ્લક્સનું સૂત્ર, ગોસનો નિયમ, ફ્લક્સ ફાઈ બરાબર ઈ ડોટ ડેલ્ટા એસ અને ફ્લક્સ ફાઈ બરાબર ક્યુ બાય એપ્સિલોન ઝીરો. ચલો, બે સૂત્રનો કરતા ફ્લક્સ ફાઈવ જ છે. ઓકે, બેને સરખાવીએ. E dot delta S dot product છે મિત્રો, કયું થીટા લાગે? કોસ થીટા લાગે. અને અહીંયા ક્યુને બદલે મારે સૂત્ર યુઝ કરવું છે સિગ્મા બરાબર ક્યુ બાય એપ્સિલોન ઝીરો. ચેપ્ટર 1ની ફોર્મ્યુલા થઈ. સિગ્માને કહેવાય પૃષ્ઠ ઘનતા, વિદ્યુત ભારની પૃષ્ઠ ઘનતા સિગ્મા બરાબર ક્યુ બાય એ. ચલો, ક્યુને કરતા બનાવીએ. ક્યુને કરતા બનાવો તો શું મળે ભાઈ? ક્યુ બરાબર સિગ્મા ગુણ્યા એ. હવે તમે જો ક્ષેત્રફળ કેપિટલ લેવાને બદલે સૂક્ષ્મ લો તો શું મળે? ડેલ્ટા એસ. એ વસ્તુ જ જો અહીંયા લખેલી છે.
ક્યુ બરાબર સિગ્મા ડેલ્ટા એસ. ફરીથી સિગ્માનું નામ પૃષ્ઠ ઘનતા, સિગ્મા બરાબર ક્યુ બાય એ. ક્યુને કર્તા બનાવીએ તો સિગ્મા ગુણ્યા એ. એ એટલે શું થાય? ક્ષેત્રફળ, કુલ ક્ષેત્રફળ, પણ સૂક્ષ્મ ક્ષેત્રફળ છે, તો we can use delta S over there. Sigma into delta S divide by epsilon zero. ચલો, હવે વાત આવે થીટા. ઈ અને ડેલ્ટા એસ વચ્ચેનો થીટા. વિદ્યુત ક્ષેત્ર સપાટીમાંથી લંબ અને બહાર. ડેલ્ટા એસ એટલે ક્ષેત્રફળની દિશા તો અચળ જ હોય, ફિક્સ જ હોય, સપાટીને લંબ અને બહાર. બે મિત્રો એક જ દિશામાં જતા હોય તો થીટા કેટલું આવે? 0 ડિગ્રી. તો અહીંયા કોસ 0 ડિગ્રી, કોસ 0ની કિંમત કેટલી છે? 1. Delta S, delta S cancel, cos 0 1. તો ડાબી બાજુ મળ્યું ઈ, જમણી બાજુ શું મળ્યું? સિગ્માના છેદમાં એપ્સિલોન 0. ટોપિક નંબર 6, સ્થિત વિદ્યુત shielding. Yes, our next topic is સ્થિત વિદ્યુત શિલ્ડિંગ. ચલો, શિલ્ડિંગ કરવું એટલે શું થાય? આવરણ કરવું, બરાબર? કેવી રીતના? તો એ કન્સેપ્ટ સમજવા માટે એક બખોલ, એક કેવિટીની તમારે ધ્યાનમાં લેવું પડશે. એક કેવિટી એટલે કે એક બખોલ ધરાવતા સુવાહકને ધ્યાનમાં લો. ચલો, આ સુવાહકને ધ્યાનમાં લેવા માટે તમારે મિત્રો પેજ નંબર જવું પડશે. એના માટે તમારે પેજ નંબરની વિઝિટ કરવી પડશે. પેજ નંબર છે 70, એમાં આકૃતિ નંબર 2.18ની વાત કરું છું. ચલો, એક સુવાહક તમને બ્લુ કલરના શેપમાં મળશે, વચ્ચે એક વ્હાઇટ કલરનો પોર્શન છે. પેજ નંબર 70, બરાબર છે? સેમેસ્ટર 3ની જે ટેક્સ્ટ બુક છે, ભાગ 1, બરાબર, ધોરણ 12 સાયન્સનો, એમાં તમને પેજ નંબર 70 પર એક આકૃતિ મળશે 2.18માં. બ્લુ કલરનો જે શેપ છે ને, એને કહેવાય, તમારે શું કહેવું પડે ખબર છે? સુવાહક. અને વચ્ચે જે વ્હાઇટ પોર્શન છે, જે ઈ ઝીરો અને સિગ્મા ઝીરો અને વી બરાબર વી ઝીરો છે, ઓકે, એ છે કેવિટી, એ છે બખોલો. આ કેના જેવી વાત છે? ઓકે, તો પોલો પદાર્થ કેવો હોય? પોલો પદાર્થ કે બાર મટીરિયલ હોય પણ વચ્ચે હવાનું આવરણ હોય, બરોબર? એના જેવી વાત છે કે એક બખોલ મીન્સ કેવિટી ધરાવતા સુવાહકને ધ્યાનમાં લો. બખોલની અંદર વિદ્યુત ભાર ઝીરો. શું કામ? ત્યાં હવાનું માધ્યમ છે. હવાના માધ્યમમાં થોડો વિદ્યુત ભાર રહી શકે? વિદ્યુત ભાર રહી શકે નહીં. પ્રયોગ: બખોલનું પરિમાણ કે આકાર ગમે તે હોય, સુવાહક પર તે વિદ્યુત ભાર કે સુવાહકને ગમે તે બાહ્ય ક્ષેત્રમાં મૂકવામાં આવે તો પણ બખોલમાં ઈ બરાબર શું હોય છે? ઝીરો. શું કામ? તો કે ત્યાં વિદ્યુત ભાર જ નથી, તો વિદ્યુત ક્ષેત્ર ક્યાંથી મળશે આપણને? જે આ સૂત્ર ઉપરથી જો અહીંયા ઝીરો હોય, ચલો આ સૂત્ર પરથી પણ કહી શકાય, અહીંયા હું ઝીરો મૂકું, ઝીરોના છેદમાં એપ્સિલોન ઝીરો, ઝીરો, ડેલ્ટા S છેદમાં ગયું, ચલો, બરાબર છે. જો ક્યુ ઝીરો મળે તો અહીંયા ઝીરો મૂકો તો તમને ઈ પણ કેવું મળશે? ઈ બરાબર ઝીરો મળશે. જો ચલો આગળ વધીએ. ઉપયોગ. ચલો, ઉપયોગ ક્યાં છે? તો કે સંવેદી ઉપકરણોને બહારની અસરોથી બચાવવા માટે થાય છે. આ એક માર્કનો ઉપયોગ તમારે યાદ રાખવાનો થશે. એમસીક્યુ: સંવેદી ઉપકરણોને બહારની અસર જેમ કે પ્રબળ વિદ્યુત ક્ષેત્રથી બચાવવા માટે કઈ ટેકનિકનો યુઝ થાય છે? તો ટેકનિકનું નામ આવ્યું સ્થિત વિદ્યુત શિલ્ડિંગ. એનું અંગ્રેજી શબ્દ વધુ પ્રબળ છે, જવાબ આવે ઇલેક્ટ્રોસ્ટેટિક શિલ્ડિંગ. આનું બેસ્ટ એક્ઝામ્પલ તમને કહું કે એવું એઝ્યુમ કરો કે તમે કારમાં બેઠા છો, બરાબર, ચોમાસાનો સમય છે અને એ વીજળીના કડાકા ભડાકા થાય છે, એમ લાગે હમણાં જ ધુઆ પુઆ કરી નાખશે, ખરું? આવા સમયમાં વૈજ્ઞાનિકોનું એવું કહેવું છે કે જો તમે આ પરિસ્થિતિમાં કારના જે વિન્ડો છે, મીન્સ જે કાચ છે, એ જો ખુલ્લા રાખશો તો બની શકે એવું કે તમારે વિદ્યુતના ઝટકા લાગી શકશે. પરંતુ મિત્રો, એવું કહેવામાં આવ્યું છે, એવા પ્રયોગ સાબિત પણ થઈ ચૂક્યા છે કે જો ચોમાસા દરમિયાન કારના જે કાચ છે, જે વિન્ડો સીટ છે, ઓકે, એ પ્રોપરલી બંધ હોય તો તમે એક પ્રકારના શિલ્ડિંગમાં, એક પ્રકારના આવરણમાં બેઠા છો, લાઈક this, બરોબર છે, કે તમારી જે વિન્ડો જે છે એ વિન્ડો ધારો કે બંધ છે, તો શું થશે કે જે વીજળી પડશે, લાઇટનિંગ, બરોબર છે, એ તમારી જે મેટલની જે બોડી છે કારની એના થ્રુ જમીનમાં ટાયર થ્રુ જતી રહેશે. અંદર તમે એક પ્રકારના આવરણમાં બેઠા છો એવું કહી શકાય. એક પ્રકારનું આવરણ એટલે અંગ્રેજીમાં કહેવાય શિલ્ડ. શિલ્ડિંગ થઈ ગયું તો આ ટેકનિકનું નામ છે ઇલેક્ટ્રોસ્ટેટિક શિલ્ડિંગ. ઉપયોગ: સંવેદી ઉપકરણોને બહારની અસરો જેમ કે પ્રબળ વિદ્યુતથી બચાવવા માટે સ્થિત વિદ્યુત શિલ્ડિંગ અથવા ઇલેક્ટ્રોસ્ટેટિક શિલ્ડિંગનો ઉપયોગ થાય છે. આકૃતિ બીજી પણ તમને આપેલી છે. ઓકે, ચલો આના પરથી નેક્સ્ટ ઉદાહરણ 2.7 લઈએ. ઓકે મિત્રો, 2.7ની અહીંયા હું રકમ લખતો નથી, પણ if you ચલો એના માટે એક કામ કરીએ છીએ ને, તમારે ટેક્સ્ટબુકમાંથી જ રકમ હું અહીંયા રીડ કરતો જાઉં છું, બરાબર છે, અને જવાબ છે મારી રીતે હું તમને આપતો જાઉં છું, ખરું? કોઈ માણસના સૂકા વાળમાંથી, ઉદાહરણ 2.7, કોઈ માણસના સૂકા વાળમાંથી પસાર કરેલો કાંસકો કાગળના નાના ટુકડાને આકર્ષે છે, શા માટે? જો વાળ ભીના હોય, વરસાદી સિઝન હોય તો શું? ચલો એક વસ્તુ વિચારો કે આ કાગળનો મોટો ટુકડો નથી, કાગળનો નાનકો ટુકડો છે. ઓકે, હવે બહારથી હું કાંસકો લાવું છું. કેવો કાંસકો? સૂકા વાળમાં ઘસેલો કાંસકો. આ ઘસવાની પ્રક્રિયાને રબિંગ પ્રોસેસ કહેવાય. ઘસવાની પ્રક્રિયા દરમિયાન વાળ, સોરી, સૂકા વાળ, ખાસ શબ્દ સાંભળજો, સૂકા વાળ અને કાંસકા વચ્ચે વિદ્યુત ભારોની આપલે થઈ છે. હવે તમે કાગળના ટુકડાને નજીક લાવશો ને, ધારો કે આ બ્લેક કલર કાગળનો ટુકડો છે, તો મિત્રો કાગળના ટુકડા ઉપર એક બાજુ ધન વિદ્યુત ભારો જમા થવા લાગશે અને બીજી બાજુ ઋણ વિદ્યુત ભારો જમા થવા લાગશે, એટલે કે શું બનવા માંડ્યું? ડાયપોલ બનવા માંડ્યું. હવે ધારો કે જે કાંસકો છે એની ઉપર ઋણ વિદ્યુત ભાર છે, તો બનશે એવું જ. સાદું એક્ઝામ્પલ આપું છું, કાંસકાને સૂકા વાળ સાથે ઘસો તો ધારો કે એની ઉપર ઋણ વિદ્યુત ભાર આવે છે. તમારે જે કાગળનો ટુકડો છે એની શક્ય હોય એટલું નજીક લઈ જવાનું, અડાડવાનું નહીં. તો શું થશે? ઋણ વિદ્યુત ભાર હશે ને, તો જે બાજુ તમે કાગળ બાજુ કાંસકો લાવો છો તો ત્યાં રહેલા ઋણ વિદ્યુત ભારો અપાકર્ષણને કારણે કાગળ ઉપર દૂર જતા રહેશે. એટલે હવે ત્યાં બધા ઋણ વિદ્યુત ભારો ગતિ કરીને સામેની બાજુ ભેગા થયા, તો હવે ત્યાં શું હશે? માત્ર ને માત્ર ધન વિદ્યુત ભાર, એટલે કે ઋણ અને ધન વચ્ચે શું થશે? આકર્ષણ. માટે સૂકા વાળમાં ફેરવેલો કાંસકો કાગળના અતિ નાના ટુકડાઓને આકર્ષે છે. શું કામ? તો કે શેની રચના થતી હોય છે? ડાયપોલની. હવે જો વાળ ભીના હોય કે વરસાદી દિવસ હોય તો જે ઘર્ષણની પ્રક્રિયા છે એ પ્રોપરલી થતી નથી, એનો મતલબ વિદ્યુત ભારો વધુ મળશે નહીં કાંસકાને, એટલે તમને કામ આગળ વધશે નહીં. બીજો પ્રશ્ન કે સામાન્ય રબર અવાહક છે, પરંતુ વિમાનના વિશિષ્ટ ટાયર સહેજ સુવાહક બનાવવામાં આવે છે, આવું શા માટે? એનો જવાબ કે એરોપ્લેન છે ને, આ કદાચ તમને દેખાશે પ્રોપરલી, એરોપ્લેન ધારો કે લેન્ડિંગ કરે છે ઓન this paper, તો એ જ્યારે તમે લેન્ડિંગ પ્રોસેસ તમે જોતા હશો ને, તો આવી રીતના લેન્ડિંગ ન થાય, સ્વાભાવિક છે. જે પાયલોટ હશે, પાયલોટ કોકપીટ કહેવાય ને, તો એ કંઈ ડાયરેક્ટ આગળ નહીં હોય, આવી રીતના લેન્ડિંગ થતું હોય. જો આગળના ટાયર જમીન ઉપર પહેલાં નહીં અડે, હું એમ કહેવા માગું છું પાછળના ટાયર પહેલાં અડશે, બરોબર છે? તો એ અડવાની જે પ્રોસેસ છે ટાયર અને જમીન સાથે એ એટલી ઝડપી હોય છે કે ન્યા ટાયરના એકદમ કાળા લીટા થતા હોય છે, એ લોકોને મેન્ટેન ઘણું બધું કરવું પડતું હોય છે. પણ આપણે વિજ્ઞાનની દ્રષ્ટિએ વિચારે જે પ્રશ્ન પૂછ્યો છે એ પ્રમાણે કે એ ટાયર અને જમીનને અડવાની પ્રોસેસ એટલી ઝડપી છે, એટલા બધા સ્પાર્ક થતા હોય છે કે આ ઘસવાની પ્રક્રિયા દરમિયાન જમીન અને ટાયર વચ્ચે વિદ્યુત ભારોની આપલે થાય. અને હવે જો તમારા ટાયર છે એ થોડાક સુવાહક બનાવો મિત્રો, તો જેટલો પણ જે ઘસવાની પ્રક્રિયા દરમિયાન વિદ્યુત ભાર આવ્યો ને, તો એ ટાયરમાંથી બધો જ વિદ્યુત ભાર ક્યાં જતો રહેશે? જમીન ઉપર. એટલે કે તમારા વિમાનને કોઈ પણ વધુ પ્રકારના આગ લાગવાની ઘટના સંભાવના નિવારી શકાય છે. ફરીથી જવાબ આપું છું, શા માટે થોડાક સુવાહક બનાવવામાં આવે કે જ્યારે વિમાન લેન્ડ કરતું હોય ખાસ ત્યારે જ આ ઘટના બનતી હોય છે. વિમાન જ્યારે લેન્ડ કરતું હોય ને ત્યારે ટાયર અને જમીન વચ્ચે એટલું બધું ઘર્ષણ થાય છે કે ઘર્ષણને કારણે વિદ્યુત ભારોની આપલે થાય છે. માટે ટાયર ઉપર જો વધારાના વિદ્યુત ભાર ઉત્પન્ન થાય તો સ્પાર્ક એટલે કે આગ પણ લાગી શકે. માટે એ રોકવા માટે શું કરે? વિદ્યુત જે ભારો ઉત્પન્ન થયા છે એ ટાયર મારફત ક્યાં જતા રહે? જમીનમાં. ઓકે, એકચ્યુઅલી આવશે ઘર્ષણ દરમિયાન, પણ જમીનમાં શું કામ જશે? ટાયર તમે કેવા બનાવ્યા છે? થોડાક સુવાહક બનાવ્યા છે. જો અવાહક બનાવો તો એ બધો જ વિદ્યુત ભાર ટાયર એટલે કે એની સાથે જે શાફ્ટ જોડી છે એટલે કે વિમાન સાથે રહેશે અને વિમાનમાં આગ પકડી રહેશે. તો આ અટકાવવા માટે આ વસ્તુ કરતા હોય છે. ત્રીજો ક્વેશ્ચન, દહનશીલ દ્રવ્યોને લઈ જતા, દહનશીલ એટલે ઇન્ફ્લામેબલ, ઘણીવાર તમે જોયા હોય તો મોટા મોટા એમોનિયમવાળા જે ટ્રક્સ લઈ જતા હોય ને, દહનશીલ દ્રવ્યોને લઈ જતા વાહનોમાં જમીનને અડકતા હોય એવા ધાતુના દોરડા રાખેલા હોય છે. શા માટે? બસ એક્ઝેક્ટ મેં તમને જે બીમાં જવાબ આપ્યો ને ઘર્ષણવાળો, એ સેમ ટુ સેમ જવાબ કેમાં આવશે? સીમાં આવશે. ચલો, એની ચર્ચાની જરૂર નથી. ચલો ક્વેશ્ચન ડી, ખુલ્લી હાઈ પાવર લાઇન પર પક્ષી આરામથી બેસે છે તો પણ તેને કંઈ થતું નથી. ફરીથી, ખુલ્લી હાઈ પાવર લાઇન ઉપર પક્ષી આરામથી બેસે છે. ઓકે, તમારામાંથી નહીં, હું પણ જ્યારે નનકો હતો ને મિત્રો, ત્યારે મને પણ આ ક્વેશ્ચન થતો, હારા આ વીજ શોક લાગતો કેમ નથી, કેમ પક્ષીઓ આરામથી લાઈન ઉપર બેસી શકે છે, થ્રી ફેઝ નહીં, મોટી મોટી 66 કેવીની લાઈન હોય ને એમાં પણ એને કંઈ થતું નથી. જ્યારે જમીન ઉપર ઊભેલા માણસને તે જ લાઈન સ્પર્શે તો તેને પ્રાણઘાતક આંચકો લાગે છે. આ સમજવા માટે તમારે એક વસ્તુ સમજવી પડે, વી અગત્યનું નથી. વી એટલે કે વોલ્ટેજ અગત્યનું નથી, પણ ડેલ્ટા વી અગત્યનું છે. વસ્તુ કાન ખોલીને સાંભળી લેજો, હાથી અને ઘોડા જેટલો ફેર છે. સોરી, હજી શબ્દ ઉપયોગ કરું છું, હાથી અને કીડી જેટલો શબ્દોમાં ફેરફાર છે. આ ડેલ્ટા વી છે ને એને હાથી કહી શકાય અને કીડી શું કે વી. પક્ષી જ્યારે હાઈ પાવર લાઇન પર બેસે છે તો માત્ર ને માત્ર કોઈ પણ એક ફેઝને જ અડે છે, એટલે કે માત્ર ને માત્ર તેના શરીરમાં એક જ પ્રકારનો વી હશે. જ્યારે આપણે જમીનને અડીએ છીએ એટલે જમીન પાસે ઓછા વોલ્ટેજ હશે અને જે લાઇનને તમે અડો છો એ ઉચ્ચ વોલ્ટેજ હશે. થયો ફેરફાર વીનો, ઉચ્ચ વોલ્ટેજ અને નીચા વોલ્ટેજનો, તો માટે આપણને કડાકા ભડાકા થાય છે, બરોબર છે. જ્યારે પક્ષીને માત્ર ને માત્ર એક જ લાઇનને અડે છે, એટલે હા, હું તમને ચોખવટ કરી દઉં, જો પક્ષી કોઈ મોટું હોય, ધારો કે જે ઈગલ આવે છે, બરોબર છે, ગોલ્ડન ઈગલ, બરોબર, એની બે પાંખું જો બે લાઇનને અડે ને તો હા હો ભાઈ, એને ધુવાણા તો નીકળી જ જાય. એ એક લાઇનને પક્ષી અડે છે માટે એને વિદ્યુત સ્થિતિમાનનો તફાવત થતો નથી. જ્યારે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત થાય ત્યારે જ પ્રવાહ પસાર થતું હોય છે. ઓકે, આજે મેં જવાબ આપ્યા ઉદાહરણ 2.7ના. ઓકે મિત્રો, એ તમારે ટેક્સ્ટબુકમાંથી જવાબ લખવાના રહેશે. થિયરીમાં ટેક્સ્ટબુકમાં ઘણું બધું આપ્યું છે, તો થિયરી મેં તમને જે સમજાવી, બરાબર છે, મેઇન મેઇન પોઈન્ટ્સ એ લખશો તો બી ચાલશે. ઓકે, આજનું હોમવર્ક મિત્રો માત્ર ને માત્ર એકવાર કરવાનું છે. ઓકે, ચાલો આવજો, બાય બાય.